નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. જી હા મિત્રો, વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને ગ્રાહકો ખૂબ જ ખુશ થઈ ગયા છે અને હવે લાગી રહ્યું છે કે સોનાની બજારમાં મંદીનો માહોલ જામ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો તમારે એક તોલા સોનાનો ભાવ શું ચૂકવવો પડશે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સૌથી પીળી ધાતુ સોનું એ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી મુખ્ય સ્થાન ધરાવે છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજના ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર 1 ગ્રામ ચાંદી 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 924માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9240માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 92,400 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જેની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે. તો જીએસટી સિવાયના સોનાના ભાવની વાત કરીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,139માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,390માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,13,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આ સોનું જે છે એ આજના સમયમાં સોનાની મોંઘી કિંમત અને ધાતુને કેટલીક મોંઘી માનવામાં આવે છે, જેના વિશે વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો સોનાની ખરીદી કરવી ખૂબ જ પસંદ કરતા હોય છે અને ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગમાં જેની સાથે સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે લોકો. અને વાત કરીએ તો મિત્રો, ભારતમાં ગોલ્ડ દરમાં પણ પરિબળોમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા છે, જેના આધારે વાત કરીએ તો મિત્રો, છેલ્લા 4 દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને તમે પણ તમારા શહેરના જીએસટી સહિત સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.